શિયાળાની ઠંડી માટે ગરમા ગરમ મેથીની ભાજી અને બટેકાનું શાક બનાવીશું. તો તેના માટે પેનમાં બે સ્પૂન તેલ, હિંગ, જીરું, બટેકાના ટુકડા એડ કરી સાથે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. એક જ મિનિટ જેવું સાતળે હવે ઢાંકણ બંધ કરી પાંચ મિનિટ રહેવા દઈશું. હવે બટેકા પણ સતળાઈ ગયા છે, તમે જોઈ શકો છો નેવું ટકા જેવા કૂક થઈ ગયા છે. હવે બટેટામાં મેથીની ભાજી સાફ કરી અને ધોઈને રાખી છે તે બધી ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી પાંચ મિનિટ જેવું સાતળીશું એટલે મેથી પણ સતળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે એ જ પેનમાં બે સ્પૂન તેલ, હિંગ, જીરું, સૂકા લાલ મરચાં, આઠ દસ કળી લસણની, મરચાંના ટુકડા સાથે કાંદાને બે મિનિટ સાતળી ટમેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી રહેવા દે. હવે તેમાં હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર સાથે નમક એડ કરી બે મિનિટ સાતળી થોડું પાણી એડ કરીશું એટલે મસાલા બળી ન જાય. હવે તેમાં બટેકા અને મેથીની ભાજી એડ કરી બે મિનિટ જેવું રહેવા દઈ ઉપર થોડા ચીલી ફ્લેક્સ એડ કરી ગેસની ફ્લેમ બંધ કરીશું.